અમદાવાદમાં બાળકો ત્યજી દેવાની ઘટનાઓ સતત વધી રહી છે. તેવામાં હવે અમદાવાદ રેલવે સ્ટેશન પરથી ટ્રેનમાંથી બાળકી મળી હોવાની ઘટના સામે આવી છે. બાંદ્રા અમદાવાદ ટ્રેનમાંથી બાળકી મળી આવી છે. લોકશક્તિ ટ્રેનના જનરલ ડબ્બામાંથી કાળા કલરની બેગમાં રાખેલી બાળકી મળી આવી છે. એક મુસાફરને બેગ ધ્યાને આવતા બેગ ખોલતા તેમાંથી બાળકી મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. અંદાજે 2 મહિનાની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. બાળકીની તબિયત તંદુરસ્ત છે. આ મામલે રેલવે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા સીસીટીવી તપાસવાની કાર્યવાહી અને સાથે આણંદ અને નડિયાદ સ્ટેશનના સીસીટીવી પણ તપાસ કરવામાં આવશે. બાળકને ત્યાજના શંકાસ્પદ વ્યક્તિ મામલે ફૂલી અને સ્ટોલ ધારકોની પૂછપરછ કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે માસૂમને જન્મ આપ્યાના 2 મહિના બાદ તરછોડી દેનાર નિર્દય માતા કોણ છે અને આ કૃત્ય પાછળનું કારણ શું છે? તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.